ગર્ભવતી માતા જ્યારે એવું અનુભવી શકે ને કે તેના ગર્ભમાં માત્ર એક બાળક નથી ઉછરી રહેલું, એના ગર્ભમાં ઈશ્વરનો અંશ ઉછરી રહેલો છે, ત્યારે એ માતા પોતાના બાળકને ડૉક્ટર બનજે, એન્જિનિયર બનજે, સારું કમાજે, આવા કોઈ પણ અફર્મેશન આપવાના બદલે તે માતાના અફર્મેશન બિલકુલ અલગ હશે, જે બાળકના જીવનને એક વિશાળતા આપશે. ગર્ભવતી માતા પોતાના બાળકને શું કહી શકે? હે બાળક, તમે સૂર્ય જેવા તેજસ્વી છો, લાંબા આયુષ્યવાળા છો, સર્વ તરફ પ્રતિષ્ઠા પામનાર છો. વિધાતા તમારું પોષણ કરે. તમારો આત્મા બ્રહ્મતેજ યુક્ત થાઓ, તેજસ્વી બનો, યશસ્વી બનો, પવિત્રતાને પામો.